હાલ હવે આપણા રૂમમાં પોતું હુકાઈ ગયું હશે તો જઈએ ત્યાં. ના, હજી કરીને આવીને બેઠી છું, એટલી વારમાં હુકાઈ જાય. હાલી નીકળ્યા હોતી.
એ ગગલી ક્યાં ગઈ?
અરે, અહીં તમારા રૂમમાં બેઠી છું.
આ લે, મારા રૂમમાં શું કામ આવી છો?
એમાં એવું છે ને,
મારી બધી વસ્તુ જ તું ચેક કરવા આવી છો, મને ખબર હે ને. હાવ એટલે હાવ મારા રૂમમાં આવતી નહીં કોઈ દી આજ પછી.
આ ડોહી બોલવા જ નહીં દે. હું એકલી નથી, આમ જો તમારો ગગો બેઠો હોય. તમે તમારું હું તમારી વસ્તુ લઈ લઈશ ને, તમારો ગગો તો રાખ્યો જ છે ને તમારા આસિસ્ટન્ટ.
તે રાખ્યો હોય, મેં તો કાંઈ નથી રાખ્યો.
અરે બાપા, મારા રૂમમાં પોતા હુકાય છે ત્યાં બેઠા હતા.
ઠેક, એવું છે એમ ને.
હા, કે બાકી કઈ તમારા રૂમમાં કેમ ને એને દસ પંદર તોલા હોનું પડ્યું હોય તે અમે લઈ જાય.
સારું તે હાલો, બસ રસોઈ થઈ ગઈ કે નહીં?
એમ કાલ વેલેન્ટાઇન ડે છે ને, તે બે દી અમારે ફરવા જવું છે.
હવે એવા ડે બે ના મનાવાના હોય, એમાં ખર્ચા થાય ખોટે ખોટા.
આલે લે, બે દી સરસ તો શનિ રવિ આવે છે તો એમ થાય ને કે ભાઈ ફરી આવીએ.
ઈ કાંઈ નથી કરવું, આપણે ધંધો, ઘરે રહેજો. બસ રસોઈ કોણ કરે તમે વયા જાવ તો?
અરે અમે ત્યાંથી તમને મગાવી દેવું, તમારે રસોઈ નહીં કરવી પડે, બરાબર છે?
તમે ફરવા જાઓ ત્યાંથી સેટથી મોકલો તો પછી કેટલું મોંઘું થાય.
અરે એમ ના હોય કે ત્યાંથી ના આવે બનાવીને મોકલીએ કે હાલો મારા હા તો એ રસોઈ બનાવી લો ને પછી ટિફિન અહીંથી મોકલી દો, એમ ના હોય. ત્યાંથી બેઠા બેઠા ઓર્ડર કરી દેવું, આવશે તો આ ગામમાંથી જ, એમ આપણે જે રહેતા હોય ને ત્યાંથી જ.
ઠેક, પણ મારી દીકરી આવવાની છે એનું શું કરશું?
એનું કરવાનું શું હોય? એનું જ ઘર છે ને અહીંયા, કઈ બીજાનું ઘર નથી કે એવું તો નથી આ મારું ઘર છે કે મારા માવતર છે તો મારા માવતરે હું વહી જાઉં તો ઓલું થાય કે ભાઈ મારા માવતરે એ રોકાવા આવતી હોય.
હા, પણ કામકાજ વધી જાય ને.
એમાં શું કામકાજ હોય? બે આવી આવી છો મારી કરી, હું તો આમે ક્યાં કરું છું તમારા હિસાબે કઈ કામ?
ના હોય એવું કઈ ડે બે માં કઈ જાવું નથી, શનિ રવિ આવી રહ્યો, બેન આવે છે તો એટલું સમજવાનું હોય ને, તમે સમજો હો.
હા, સમજવાનું અમારે જ આવે, ભલે ને એની દીકરી મોટી હોય મારાથી દસ વર્ષ, તોય સમજવાનું તો મારે જ આવશે એમ.
હાલો, મને કામ યાદ આવ્યું ને તો મને હાવેણી હાવેણી ક્યાં પડીશ ગગલી? આપણે રસોડામાં. હાલો, હું લઈને છે ને ફળિયા વારી આવું હો.
આ જે રીતે ગોટા વાળતા હતા ને મમ્મી, એ રીતે ફળિયા વારવા નથી જવાના, કાંઈક કામથી જવાના, જવા દેજો મને. એ જાસૂસ, હાલ તો આપણા રૂમમાં આવે સાનું મને. આ પોતા વાહાએ કયું નો બેહાઈને રાખ્યો, મારે કેટલું કામ છે લેપટોપમાં. તમે તમારું કામ કરો ને, મેં ક્યાં રોક્યા તમને? મેં ક્યાં એમ કીધું હાથ પકડીને હાલો તમારે ભેગા, તમારી મમ્મી હું કરે એ જોવા જઈએ. જાસૂસી હું એકલી કરી આવીશ. કાંઈ નહીં, હાલ ને આવું, તમને ગમે જ છે, આ તો નામ ખાલી મારા છે, બોલો. એવું નથી ને તમે ધબધબાટી બોલાવવા માંડો તો મારે શું કરવું? એ તો હાલો ને સીધી રીતે કહો તો આવી જતા હોય તો લેપટોપમાં કામ છે ને ઓલું ને પૂછડું ફલાણું ઢીકણું. હા કીધું ને હવે હાલ ને હવે તું એ લપ કરતી પાછી.
હાલ તો ફટાફટ હું મારી દીકરીને ફોન કરી લઉં. વરી ગગલી હમણાં આવશે વાહો હોય, મને ખબર હોય ને એની ફળિયા વહી જાઉં પછી શાંતિ, એને રૂમમાં વહી જાય પછી નહીં આવે. એ હાલો, હા એક મિનિટ હો, હું જરીક ફળિયામાં જાઉં ને ત્યાં સુધી ફોન ચાલુ રાખજે.
એ હું તને શું કહેતી, તાર કેદી આવું છે હવે?
ઠેક, કઈ જોતો આ ફોનમાં ને ફોનમાં તો એને ભાને નથી પડતી કે હું બે હાવેણીનો જોટો લઈને આવી ગઈ છું. આમાં હું વારું, ખાલી ફેશનની જ લઈ આવ્યા છે. એ ગોયરો મને સાંભળવા દે કોનો ફોન છે.
એ હવે તું હાલ ને, પછી હું અંદરથી ફોન કરું ને તો પછી ગગલીને એમ થયા રાખે કે છે ને આ એની દીકરીને ફોન કર્યા કર થયા છે.
ઠેક, દીદીનો ફોન છે એમ ને. દીદીનો સામેથી નહોતો આવ્યો ટૂંકમાં. આ ડોહીમાં આપણા છે ને એક દોઢા થયા કે હા દીકરી કે દીદી નથી આવી. ઓલી તો ઓલીને તો શાંતિ જ છે ને, કે એવું જ નથી, હાવ ભેગી રહેતી વાંધો હોય એમ જલસા જ છે, એના એવું આવવાની જરૂર હોય.
તે સીધ જવું છે તમારે બેન.
એ કઈ બોલતા નહીં હો, ખબર ના પડી છે આપણે બે અહીં છીએ. પણ આ મમ્મી તો શું આ બે હાવેણી લઈને કાં વારે છે? જાજો કચરો છે. હા, ફોનમાં. હે ના ના, એટલે એમ કહું છું દીદીનો ફોન છે, કચરો તો બાનું છે, ખાલી હાવેણી લઈને હેલા આવ્યા છે બતાવવા હાટું કે આપણે હાવેણીથી આપણે શું ઈ હે ને હાવેણીથી ફળી વારે છે, પણ અસલમાં તો વાત તો કંઈક બીજી જ છે. સાંભળો, પણ તું મને કહી દે ને સાંભળો વારો થતો. એટલી ઘણી મોલા વાત કરશે મને કઈ સંભળાશે નહીં. શાંતિ રાખો ને, કા અંદર વયા જાઓ, પછી હું માંડીને વાત કરીશ. હા, તારે તારી પરીક્ષા હશે કાં કે ફોનમાં વાત કર્યા પછી એક કલાકનો સેશન છે, આટલામાં તમે શું સાંભળીને શું નહીં. છાનમની કે ને કીધું ને દીદીનો ફોન છે, પછી હું પછી કહું. આમ તો સો તો તમે આના જ દગા ને, એટલે તમે હે ને એને એને એની જ બાજુ લેહો, એટલે હું તમારે વાતો કરતી રહું એટલે મને કાંઈ આનું સંભળાય નહીં.
એ હંજવારી વારો છો બેન? હા ઓ બેન. તે ગગલી શું કરેસ? એ રહી અંદર બેઠી. મન કે તમે જરાક કચરા વાળ્યો ને, મારે થોડું કામ છે.
આ ડોહી તો જો હળાહળ ખોટું બોલે છે, જો તો ગામ હામ.
ઠેક, ફોનમાં વાત કરતા હશો. હા કરી લ્યો કરી લ્યો. ના ના, એવું કઈ ખાસ તો નથી, ખાસ તો આ ફરિયા વારવા છે ને તે આવી છું.
કોઈ ના બાપાની બીક નથી, જો ફળિયા વારવા છે એ કયું ના બે હાવેણી પકડીને ઊભા છે.
તે બે હાવેણી હું પકડી છે બેન? આ લે લે, બે હાવેણી ક્યાંથી આવી ગઈ? ફોનમાં વાત કરતા કરતા આને શું જવાબ આપવો મારે? અરે એમાં એવું છે ને, એક હાવેણી હું લઈ આવી ને તો છે ને હે
એક તો આને ખોટો જવાબ આપતા નથી આવડતું.
તો આ બાજુમાં રમીલા બેન છે ને કે મને બહુ ગમે છે, તમે જ લાવો, હું બીજી હાવેણી લઈ આવું, આ રાખી લ્યો તમે એમ. તો હું આવી તો વયા ગયા, પછી બે હાવેણી મેં હાથમાં રાખી.
એમ તો હોશિયારી છે, વાંધો નથી, ભેગું કરી લીધું ગમે એમ કરીને.
ઠેક હાલો તો હું હવે જાઉં. બેસો બેસો ને ચા પાણી લઈ આવું. પંચાયત કરવા પહોંચી જ છે. બે હેવી રીતે તમે રાખી એને એને એમ ઘરે રાખું છું, મારા ઘરેથી લઈને રાખું છું ને એને શું વાંધો હોય છે, ખબર જ નથી પડતી કાંઈ. એટલે હું હું તને કહેતી હતી કે આને ફોને કાપી નાખ્યો, પાછો કરવો જોઈએ.
જરી કે જાળવી ના કે બેન, ત્યાં ટીવી જોવાનું મોડું થતું હોય, રીલ્સ જોવાનું મોડું થતું હોય, એ થોડાક નવરા છે. આ ડોહીમાં નવરા છે, એને ફોનમાં આખી આખી દી ઝીકે રાખે વાતું.
એટલે હું તને કહું છું હાલ ને, અત્યારે હું ફરવા જાઉં છું તારે? ઠેક વેલેન્ટાઇન ડે છે તે ફરવા જવું છે. હા તે જવાનું જોઈએ ને, કેવો હારો જમાય છે, તને બધે લઈ જાય.
જોતો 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 થોડીક વાર પહેલા તમે લઈ જવાના હતા ને તો કેવા ડે નથું જવાનું, કાંઈ નથું જવાનું. દીકરા દીકરામાં દીકરાને વાંધો અને જમાયું તો એ બહુ સારો મળ્યો એમ. વહુને કાંઈ નહીં, દીકરીઓને બધું મળવું જોઈએ.
હારું હારું લે, ઉજવે છે ને બધું. જાઓ તમે તમારે જઈ આવો, બે દી એ હરિયાવો ફરી આવો. અને બે દી વધુ જ જવાય એટલે શું હરખાય, ચાર દી ફરાય જાય, બે દીમાં શું ફરીને પાછા આવીએ નહીં.
આવી સૂચના આપને તો કોઈ દી ના દીધી ગગલા. એ આપણે જવું હશે ને તો જઈ આવશું, આપણી વાત પૈતી નહોતી હજી. ઈ મને વાંધો જ નથી જરાય. આંટી, આ બે સાવેણીથી શું કરો છો તમે?
એક તારા હાટું લઈ આવીશું, લઈ જા જા.
જો તો કેવો ગુસ્સો કરે છે. એ કઈ ખોટો સવાલ નથી, ગમે એ હાલી હાલતા ચાલતા પૂછવાના જ છે. એ હું આગળ આવી ગઈ વધુ સંભળાય અહીંથી. એ હા.
લે ગગલો ને ગગલી અહીંયા બેઠા છે? લે તમે કઈ આવ્યા અહીંયા?
લે કા ફોન મૂકી દીધો? ચાલુ રાખો, ચાલુ રાખો. તમે તમારે પહેલેથી ફોન ચાલુ હતો ને ત્યારથી અમે અહીંયા જ છીએ, એટલે કઈ વિવાની જરૂર નથી.
તમે જાસૂસી કરતા તમારી?
લે એવો કોઈ ઓર્ડર નથી આપ્યો, ન કરી એ કરી લેત. તમે તમારી દીકરીને વાત કરતા હતી, સાંભળતા હતા ખાલી. અમે જાસૂસીને અહીંયા આવતા હતા, તમે વાત કરતા હતા, તો થોડીક વાર એમ થયું કે તમને વાત કરવા દે. તો પછી મમ્મી જ્યાં બે હાવણી લઈને શું કામ આવ્યા તમે?
તું હજી રહી ગઈ હતી, તું પહેલાથી સાંભળસ તો સાંભળું જઈશે ને.
ના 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 ના, એવું નથી.
સારું ચલો અમે જઈએ. તો હું કામ પૂછસ?
તમે હાસો જવાબ કોઈ નથી આપ્યો, એટલે તમારે એમ કહેવાય ને મારી દીકરી હારે વાત કરવી હતી ને તો ઈ ઈ તાતામાં મને ખબર જ ના પડી કે મારા ગગલીથી દૂર જવું છે ઘરમાંથી, એટલે વાત કરવા માટે. ઓમ તો કોઈ હાથ એમ નથી, એટલે બહાર નીકળીને મારે ફોનમાં વાત કરવી છે ને તો મને ધ્યાન જ ના રહ્યું, બે હાવણી લઈને આઈલી આવી એમ.
હા તો તને ખબર છે ને, તો તું ગામમાં કઈ જા.
ના ના ના, હવે આ યુગમાં કઈ ગામમાં કેવા જવાય, એવું થોડુંક કરાય. હવે તો એ ડિજિટલ જમાનો આવી ગયો, એને સ્ટોરી મૂકી દેવાની, હમણાં બધાને ખબર પડી જાય ને. હા તો મમ્મી દીકરીને બોલાવો તો ખરી, તમારે આવવાની છે ને આટો દેવા.
ઈ જવાની છે ફરવા.
ઠીક, ઈ જાય તો જમાઈ હારા કા, દીકરો કરે તો ગુલામ છે.
અરે ના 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 ના, એવું ના હોય દીકરી, તું તાર તમે જઈ આવો બસ.
તમારી દીકરી જાય છે એટલે બાકી તો હમણાં કઈ જ દીધું તું ને.
એવું મગજ ઉપર ના લઈ આવવાનું. હું કહું છું ને, તમે તમારે જઈ આવો, જ્યાં જવું હોય ને. ક્યાં ફરવા જવું છે બોલો? સાસણમાં જવું, પછી મહાશિવરાત્રી મેળો હાલે જુનાગઢમાં, ત્યાં ફરી આવો.
અમને તો એમ ના કીધું બે દી વધારે જાજો, બે દી શું થાય.
એ તો બહુ ના નીકળતા ને, મારી દીકરી બહુ નીકળતી નથી. તમે શું જાતા હોય?
ક્યાં જતા હોય? શાકભાજી લેવા?
જઈ આવો જઈ આવો, તમે તમારે મોજ કરો હો.
ત્યાં બે હાવેણી તો લેતા જાઓ.
હા હા લેતી જાઉં.
ફળિયું વાયરું કે નહીં કે ખાલી ઊભા જ તા?
વારી લે ને તું હવે ઈ.
હા એ તો મને ખબર છે, મારે જ વારવું જોઈએ. એક હાવેણી મૂકતા જાઓ વારવું હોય તો. હવે તું જ લઈએ, વયા ગયા એ તો. હા એ તો સોરી સુપીથી વાતો કરવી હોય તો જ અહીંયા રહીએ. સારું, મારા મિત્ર વાતો કરી લો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું. દિયાબેન, શીતલબેન ચૌહાણ, મકવાણા સાગરભાઈ, અશોકભાઈ નાયક, મુક્તાબેન, હિના વાસાની, રેણુકા મથાની, કમલાબેન સોલંકી, ઉષા બારોટ, દેવેન ગોસાઈ, ધર્મિષ્ઠા મોડાસિયા, એસવીબા રાઠોડ, મોનિકા કાકોલત, પંચાલ જુહી, હિના વાસાની. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં Gagali Ni Duniya ની નવી કોમેડી સાથે.